સમંદર થયું એટલે શું, જુદા સે મુસાફિર જહાજે જહાજે, જનાજો જશે તો જશે કાંધે કાંધે, જીવન પણ વિતાયું સહારે સહારે. સે એક સમંદર થયું એટલે શું, જુદા સે મુસાફિર જહાજે જહાજે, જનાજો જશે તો જશે કાંધે કાંધે, જીવન પણ વિતાયું સહારે સહારે. છે એક સમંદર થયું એટલે શું? એટલે જુદી બંદગી છે નમાઝે નમાઝે, જુદા સે મુસાફિર જહાજે જહાજે. છે એક સમંદર થયું એટલે શું, જુદી બંદગી છે નમાઝે નમાઝે, જુદા સે મુસાફિર જહાજે જહાજે, જનાજો જશે તો જશે કાંધે કાંધે, જીવન પણ વિતાયું સહારે સહારે, જીવન પણ વિતાયું. એક સમંદર થયું એટલે શું, જુદા છે મુસાફિર જહાજ જહાજે. એ દરગાહના મુજાવર પણ એક જણે કીધું કે મારે રાત વાસો કરવો છે. દરગાહ મુજાવરે પેલા માણસને કીધું બંદગી કરતે હો? પેલો માણસ કે બંદગી કા આજ હી નામ સુના હૈ. તો રાત ન રોકાય છે કેમ? તો કાંઈ તો બંદગી કરવી પડે. પેલો માણસ વયો જાય. દરગાહના મુજાવર તસ્બીહ લઈને ખુદા પાસે બેઠો. ખુદામાંથી અવાજ આવ્યો નમાઝમાંથી કે 25-25 વર્ષ સુધી એ માણસને મોટો કરી રહ્યો છું, મને નડતો હોય તો કેદું નો રાતમાં એને ડુબાડી દીધો હોત, મને નડતો હોય તો કેદું નો એને મારી નાખ્યો હોત, પણ શું કામે જીવે છે કે મને ગમે છે, તો એક રાત વાસો ન રોકી શકાય? અને હવે તો તસ્બીહ લઈને માળા ફેરીને મને છેતરવા બેઠો છે એમ. હે છેતરે નહીં છેતરાય નહીં અબજોનો આળતિયો દિશે, હિસાબો સૌના રાખતો એ શેઠિયો કેવો હોય છે? હે કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ વેરી છે, આ ઝેરને જણનારની કૂખ કેવી કડવી છે. એમ લોક સાહિત્યની વાતો છે, ચડતી પડતીની વાતો છે, પણ મેં સંતરણનો દોર લીધો છે, વાતો વાતો નહીં કરતા બેન શ્રી પૂજાબેન ગોસ્વામી વિનંતી કરી.
એમને મોજ આવ્યો સુરાવટનો દોર લઈ તમારી સામે રજૂ થાય. એ સ્ટેજ ઉપર ઉપસ્થિત નથી, જ્યાં બેઠા હોય ત્યાં સ્ટેજ ઉપર આવી જાય. સ્કૂલમાં એના વિદ્યાર્થીને એમ કહે છે, જે કંઈ છે એ રાજા છે, ઈશ્વર જેવું કંઈ છે જ નહીં. 5 વર્ષના પ્રહલાદે પહેલો વહેલો પ્રશ્ન ગુરુને પૂછ્યો, બધું જો રાજા કરતા હોય તો સૂર્યચંદ્રને કોણ ઉગાડે, આ વરસાદને કોણ મોકલે? તો એ તાર બાપુને ખબર. અમને તો એણે કીધું એમ કહીએ, પણ હરણાકશ પાસે બીજા કોઈ નહીં, પણ એમના જ માણસે જઈને કીધું કે બીજા કોઈ નહીં, પણ તમારા દીકરાએ લઈ દઈને ઉપાડી છે. પેલા હેત કરીને એમ કહે છે, બેટા તને આપણા ગુરુજીનું શું શીખવાડે છે? જો હેત કરીને તમે મને વિનંતી કરીને એમ કહો કે જાહરની ચિઠ્ઠી ગઢવી બોલો તો એમાં મારો સૂર નીકળે, પણ રિવોલ્વરની અણી અડાડીને એમ કહો કે જાહરની ચિઠ્ઠી બોલો તો એમાં અવાજ નીકળે, સૂર નો નીકળે એમ. એટલે એને હેત કરે છે. શું કે બેટા તને આપણા ઋષિ મુનિઓ શું શીખવાડે? 5 વર્ષનો પ્રહલાદ કલમ ખોડ્યો બોલે, શું કે મારે કોઈથી કમલાનો નાથ રે, મારે કયેથી ખગવાસ, નહીં ભજું વૈકુંઠ નાથ, અને મારે કયેથી ત્રિગોવિંદ રે, મેં તો ગગને જાણ્યો રે ઘનશ્યામ, નહીં ભજું. કયેથી કમલાનો નાથ, કયેથી ખગવા હંસ ને ગયે ઘનશ્યામ પ્રહલાદ પેલું ભેતમાં પાણો પસડે પસાડ્યો, જેના નામ મૂકવાનો પ્રયત્ન કર્યા અને તેની પાઇટ માંડી અંધારી કોટડીમાં પૂરી આવો. એક દિવસ બે દિવસ પછી રૂક્ષ્મણી થાળ ધરી અને પ્રહલાદને જમાડે છે. કોઈ હરણાકશને આવીને એમ કીધું કે તમારા દીકરાને કોઈ જમાડી ગયું છે. 12 વાગે દરવાજો ઉઘાડીને હરણાકશ એમ કહે છે, બેટા તને કોણ જમાડી ગયું? ત્યારે પ્રહલાદ દાંત કાઢે છે. શું કે ખબર? હવે તો પિતાજી તમારી મૂર્ખતા પર મને હસવું આવે છે. 9-9 મહિના સુધી માના ઉદરમાં જો નારડાથી પોષણ મળતું હોય, હાથ હાથની કોટડીમાં ન જમાડી શકો? એમ મિત્રો સંસ્કારની વાતો છે, લોક સાહિત્યની વાતો છે, એ સંસ્કારની વાતો છે. ઝવેરચંદ મેઘાણી એમ કહેતા, તમારી પાસેથી 50 રૂપિયા ઉછીના લઈ અને બેઠા બેઠા દાન કરી ઘર ઘરની વાત. એટલું નહીં, અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોકશાહી. ગામડું બોલે ને બુદ્ધિને ઘૂમરે એ નાખી દે એનું નામ લોકશાહી. હે? પાળિયાનું સંશોધન કરવા અમેરિકાથી આવ્યા ને અહીંયા ગામડામાં, એટલે કીધું પાળીઓ ને જોવો છે એમ અમેરિકા વાળા કે. આપણે ગામડાના એક અભણ બાપા એને વાડીએ લઈ ગયા. એટલે આપણે દડી હોય ને ખેતરમાં, એટલે એને કીધું કે this is પાળિયા, એટલે શું આ પાળીઓ છે એમ? તો બાપા કે ના, આને ખેહવીએ ને તો અહીંયા થાય, અને જરીકે દડી આગા પાછી કરીએ તો અહીંયા ઊભો થાય એમ, આ પાળીઓ નથી એમ. કેટલો સરસ જવાબ ભલા માણસ. એમ સાહિત્યની વાતો છે, સુખ દુઃખની વાતો છે. એટલે બધું વાત નહીં કરતા બેન શ્રી પૂજાબેનને વિનંતી કરી, એમને મોજાયો સુરવટનો દૂર લઈ તમારી સામે આવે.